અલા, આજ તો કોઈ મૂર્ખો નહીં આવ્યો હાથમાં. કોક આજ તો મૂર્ખો આવી ગયો હોત ને, એના પાસેથી પૈસા લઈને આગળનું બીજું કોમ થોત કોક.
એટલે પેટા, શું કરે તું?
હા હા, આવો સરપંચ, આવો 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 આવો.
અને તારે પૈસાનો જે મેળ પડે કે ના પડ્યો?
ના ના સરપંચ, હજી કોઈ પૈસાનો મેળ પડ્યો નહીં.
તો મારા પાસે ઘણા જ નહીં, પણ થોડાક પડ્યા છે, જોતા હોય તો હાલો.
અલા, કેટલા હાલો?
પોસે કે જરા હાલો.
અલા સરપંચ, તમે પૈસા હાલતા હોય ને તો તમારે જેવા તો તમને એવું લાગે, પણ હું ખાલી ખાલી કહું છું, મજાક કરું છું. મને પણ આ શું તમે એવું કીધું ને ભૂત જેવું, એટલે મને હું આવે પાછું.
હા લે હારું, એટલે શું કીધું કહો હતો નહીં તાર હું અમે જોતા.
હા સારું, તો પૈસા હાલતા તો તાર તમે હાલ્યા નહીં ને તમે નીકળવાનું કરો.
લે પૈસા હોય.
આ સરપંચ ઠગી પાછા મને ભૂલી જા.
ના ના ના, ભૂલી જો ભૂલી. પેલા એક બે કિલો કોમ કર્યું કે ગામમાં, એટલે ભૂલી ગયો.
હા, આ આ કોમન કોમન વીહરી જત.
લે આ પાંચ હજાર છો હોવે.
હાર પાંચ હજાર છે. સારું, વાંધો નહીં. અને પાછા તો નહીં મળે કે?
ના ના, પાછળ આવજે ને.
સારું હેડો, તમારે કોમ હોય તો તમે જાઓ, એમ હું મારું આગળનું બીજું કોમ બાકી હું કરું.
હો લે આવજો તાર.
એ આવજો સરપંચ. જય રામ. આ પાંચ હજાર આલ્યા છે ને સરપંચ, કોનો તો હું કરોડપતિ થઈ જાય. આ પૈસા તો ઝવેરાન ખાપરા ઈયન લૂંટવામાં જ કોમ આવશે. આ પૈસાથી કરોડપતિ થઈ જવું. ઈયને ને ઈયને આઈડિયા આલ્યો હશે કે પૈસા કેવી રીતે કમા. ક્યારે થઈને મોટું આવડું બધું ઝાડ આવું પરું ખબર નહીં હોય ને. હેડો તારી ઈયની વાત. હવે આજ તો હારું ઝાડ રાતનું આવું છું અને વહેલા ઝવેરાન ખાપરા ઈયની વાત. એ જબર આપણી ઝાડમાં તો જબર ફસાય બેટા, મારા ચોય જાહે જ ચોય. હેડો તાર, હવે હું ઘેર દઉં ને પછી ઈયની વાત કાલ વહેલા. હેડો.
આ પેથા કાકા શું કરો છો?
અલ્યા, આ તો કોઈ નહીં કરતા, ઝાડને થોડુંક પાણી પાવું છું.
કેમ પોણી પાવો છો?
પાણી ખાલી એમને એમ પાવું છું.
પછી આ ઝાડને પૈસા આવે છે કે શું?
અલ્યા, ઝાડને પૈસા તો આવે જ કે તાર જો ઝાડને પૈસા કેટલા આયા છે?
તો મને થોડાક ના હાલો, મારે જોવે છે,
ના, તમને આમાંથી એક રૂપિયો હાલવાનો નહીં. તમે ઈ દાડે મને નતા આલ્યા, ખબર છે?
તો મારે જરૂર હતી.
હું તો જો હવે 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 કરોડપતિ હું થઈ જવાનો છું.
સારું સારું પેથા કાકા, તો મને પૈસા નહીં આલો ને?
ના, પૈસા નહીં હાલ.
સારું સારું, મત આલો, તમારો વારો આવશે.
સારું સારું, શું આવતો અમારો વારો? હળો તમારો.
સારું સારું. એટલે આ ખાપરા શું કરે છે?
કોઈ કરતો નહીં, કોડ ઉખાડું છું.
કેમ ખોર? લ્યા એ કોમ હતું.
શું કામ હતું?
એટલે આ ખાપરા પેથા કાકા ઘેર પૈસાનું ઝાડ ઉજ્યું છે.
ના, હું મોનો ના, પૈસા ઝાડ હોય જ ના.
અલ્યા હું મારા હગા કોને જોઈને આવું છું?
કોને કે હશી?
અલ્યા ઓશે ઓશે જોઈને આવું છું, હું હાસુ કહું છું.
હા એમ. આ તને ખબર નહીં કોને જોવાનું છે, તને ખબર ના.
હેડ હેડ બતાવું, હેડ હેડ.
હું ના મોનું.
હે ઝવેરા, તો હો અમે હોદે નશો કરીને આવ્યો છે કે શું?
ના ના લ્યા, નશો કરી નહીં આવ્યો, સો ટકા વાત સાચી છે. તું મનવું હોય તો મોન, નકે કોઈ નહીં.
સારું ઝવેરા, મારે ઝાડ જોવા નથી આવું, તારે જ આવો ને ઘરે જઈને હુઈ જા રહો.
તારે નથી આબુ?
ના.
હારું હેડ તાર.
હારું હેડ.
હા હા.
મારે હજી ખેતરનું થોડું કામ છે, હું આવું. મારો બેટે ઝવેરા વાત હાસી કરી કે ખોટી કે પેથા કાંઈ ઘરે પૈસાનું ઝાડ, મારે જોવા તો જવું પડશે હો, કદાચ હોય તો. એ ઝાડ ફાલ્યો પૈસાનું પેથા કાન ઘેર વેણવા કોણ જાશે? કેમ પેથા કા?
હા, આવો રા.
શાંતિ? આ શેનું ઝાડ છે આવો?
નહીં દેખાતું હોય.
ના, નંબર આયા લાગે.
અલા, શું ડોળા ફાડી ફાડી ખાપરા જોવે છે આમ?
આ જોવો છો, પૈસાનું ઝાડ ઉજ્યું છે તમારે તો.
ના, તારે પૈસાનું ઝાડ આવે છે, પૈસા આવે તારે, ના કોઈ બટાકા આવે તારે.
લ્યા ખાપરા શું કરે હોય? પૈસાનું ઝાડ જોવા આવ્યો તો એમ?
હવે આડી બજારે ઓભલ્યું હતું પણ આજ જોઈ લીધું.
અલ્યા ખાપરા, મારું કેવું જ નતો માનતો. આ શું છે? બટાકાનું ઝાડ છે કે પૈસાનું?
મારું બેટું પૈસાનું ઝાડ.